sabarkanthaની જો વાત કરીએ તો જિલ્લાના હિંમતનગરમાં પિતા પુત્રની જોડીએ વિદેશના વર્ક પરમિટ વિઝા આપવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી છે. છેતરપિંડી કરીને ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયેલા આરોપી પિતા પુત્રની ધરપકડ માટે sabarkantha પોલીસે DYSP હિંમતનગરની અધ્યક્ષતામાં SITની રચના કરી હતી. ટીમ દ્વારા બંને આરોપીઓ પિતા પુત્ર ને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લાવવામાં આવ્યા છે. દેશભરના અનેક રાજ્યોમાંથી લોકો હિંમતનગરમાં પોલીસ મથકે એકઠા થઈને ન્યાયની માંગ કરતા SITની રચના કરવામાં આવી હતી. ટેકનિકલ સહાય અને હ્યુમન ઇન્ટેલિજન્સથી સિકંદર લોઢાને ટ્રેસ કરાયો હતો અને વિશ્વસ્ત સૂત્રોના જણાવ્યા અનુસાર પિતા પુત્ર બંનેને યુપીમાંથી ઝડપી હિંમતનગર લાવવામાં આવી રહ્યા છે. હિંમતનગર લાવી કેટલા લોકો સાથે છેતરપિંડી આચરી, તેમની પાસેથી મેળવેલા નાણાં ક્યાં ક્યાં રોક્યા, ભાગવામાં કોણે મદદ કરી, આશ્રય કોણે આપ્યો વગેરે વિગતો મેળવી કૌભાંડનો પર્દાફાશ કરાશે.
ગુનામાં મુખ્ય બે આરોપી છે, સિકંદર લોઢા તથા તેમનો દીકરો. એ બંનેને પ્રયાગરાજથી મળી આવતા ધરપકડ કરવામાં આવેલ છે અને 25 તારીખ સુધીના એ બંનેના રિમાન્ડ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવેલ છે. અગાઉ એક આરોપી હસીબને અટક કરવામાં આવેલો અને અત્યારે હાલ આ કંપનીમાં ડિરેક્ટર તરીકે સિકંદર લોઢાની પત્ની પણ સામેલ હોય, એનો પણ રોલ હોય, તેને પણ અટક કરવામાં આવેલ છે.